જય દ્વારકાધીશ મિત્રો, કેમ છે બધા? મોજે જાય છે. આપણા વ્લોગ જોતા હોય તો મોજે દરિયો જ હોય.
તો હવાર હવારમાં ઉઠીને તૈયાર થઈને પછી નીકળ્યા મંદિરે ધૂપદીવા કરવા. તો મિત્રો, મનની શાંતિ માટે આપણે કર્યું ધ્યાન ને તમને તો ખબર છે, આપણે ધ્યાનમાં બેસી જાય એટલે પછી બહાર નીકળવાનું નામ ના લઈ.
अच्छा, हमको सिखा रिया है।
પછી જેમ તેમ નીકળીને કારખાના. તો મિત્રો, જીવનમાં આગળ વધવા માટે આપણે કાઢી ભગવદ્ ગીતા અને વાયસી અને સૌથી પહેલાં નીકળો કાનુડો. જય ઠાકર. સવારમાં પગે લાગીને આપણે નીકળી ગયા કારખાને.
वाह, क्या एक्टिंग कर रहा है।
ને ત્યાર થઈને આપણે ડેલાની બહાર નીકળ્યા તા તો આપણી અહીંયા ગાડી પડી હતી બુગાટી, અને ગાડીમાં અંદર પેટ્રોલ એક ટીપું પણ નહોતું.
अच्छा।
ને દરરોજની જેમ આપણો ભાઈબંધ આપણી બહાર જ ઊભો હોય આપણી રાહ જોઈને.
તો મસ્તીની હવાર પડી ગઈ છે અને અમે નીકળ્યા કારખાને. તો મિત્રો, હોળી હમણાં આવે છે, સ્પેશિયલ વ્લોગ આવવાનો છે, તો બન્યા રહેજો વિડીયોમાં આગળ, મજા આવશે. લાઈકનું બટન દબાવી દેજો.
मजा नहीं आ रहा है।
ઉદ્યોગની ગલીમાં નીકળી ગયા આપણે. તમારો ભાઈ બને ભાઈ ભેગો છે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
તો મિત્રો, ધીંગાણા કરતા કરતા અમે જાય છે કારખાને કામે.
તો મિત્રો, આપણો સ્પેશિયલ બ્લોગ કાલે આવવાનો છે, તો આપણે જોવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઇકનું બટન ઠોકી દો.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
તો મિત્રો, ઉદ્યોગની ગલીમાં અમે જતા હતા અને આપણો કારખાનો હતું એક કિલોમીટર સેટું ને આપણો ભાઈબંધ પાસે આવી ગયો તો ભાઈ હું ચિંતા ને ગાડી લઈને આવ્યો તો મેળ પડી ગયો. હાવ મેં તો કીધું મોજે મોજ આવી ગઈ.
હેલો, કારખાનાની માયા બધી ભેગી થઈ અહીંયા. કારખાને પોગી ગયા ને અમારો ભાઈ બનાવ્યો ભેગો થઈ ગયો અને મોજ જ પડી ગઈ, દેતો ગયો અમને તો. હલો, તો આ રહ્યું આ કારખાનું આપણું બગીચાનું મસ્તીનું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો અટાણે બાર વાગી ગયા અને અટાણે અમે જમી લીધું અને બહાર નીકળી ગયા અને મારો ભાઈબંધ ફાંકી બનાવતો હતો. મિત્રો, અટાણનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. જય ઠાકર અને કાલે સ્પેશિયલ વ્લોગ આવવાનો છે હોળી ઉપર.